હું આ દેહના મોહમાં, આ હું પણાના અહમમાં જે ભૂલી ગયા હતા એને સમજાવી અને તમે કોણ છો તેનું ભાન કરાયું અને અસલ વસ્તુ તમારી શું છે એ તમારું ભાન કરાયું.
અમારા વિડિયો ઉતારો, અમારો વિડિયો ઉતારો. આગેવાન
એટલા માટે આજે આ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે.
એમ જ કરી
અને વર્ષના પૂનમ બાર આવે છે, પણ અષાઢી પૂનમ શા માટે?
પાણી જ લાગી
જો અષાઢી પૂનમ શા માટે?
હવે તાર ખોળામાં
અષાઢી પૂનમ એટલા માટે કે
પરસેવા બેઠીને ભૂખે ના લાગે તારા એને.
આમાં કેવી લાઈટ છે?
આપણે આગળના યુગમાં કે જ્યારે તો મોંઘવારીની
ગોળા જેવી તો બાર પેલો ગોળો નહીં આવતો.
હવે કેવી થઈ?
વ્યવસ્થા નહોતી ત્યારે ખેડૂતો
જબર લાઈટ થાય હો.
હવે
આઠ મહિના ખેતર વ્યવસ્થિત કરી અને જ્યારે વરસાદ આવે ત્યારે ખેડૂતો વાવતા.
વાસણ જાય.
કલરિંગ કરું.
નહીં કરવું.
અષાઢે વર્ષે, શ્રાવણ વર્ષે, ભાદરવો વર્ષે, જો ચારે મહિના વર્ષે તો ખેડૂતોને કાયમ માટે લીલા લહેર રહે.
લાય હું બંધ આનું બંધ કર નાખ.
એ પ્રમાણે તમારા આ શરીરની અંદર મોહ, માયા, કામ, ક્રોધ, લોભ, હું પણ, આ જાતિપણું, કોઈ કે હું દરબાર છું, કોઈ કે હું ઠાકોર છું, જે અહમ હતા એ ગુરુ મહારાજે તમને ભાન કરાયું કે જ્યારે માનવ ઉદરથી જન્મ્યા હતા ત્યારે આપણે તો દરેક જ માણસ જ હતા, પણ આ નાતી જાતિનો ભાવ આ ધરતી ઉપર ગ્રહસ્થી આશ્રમ ચલાવવા માટે જે આ તમારા માતા પિતાએ આપણને જે સમજાવ્યું હતું એ ગુરુ મહારાજે ધરતામાં આપણે સ્વયં મનુષ્ય છીએ આવું ભાન કરાવી અને આની અંદર જે સત્યનું બીજ વાયું, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા આહાડી બીજનું પણ માધ્યમ છે. આ એટલા માટે કે આ જે સત્યનું બીજ વાયું, આ જે આવરણો હતા એ તમારામાંથી દૂર કરી અને સત્યનું બીજ વાયું.
કલરિંગ લાઈટ કરું.
અને આ બીજ જો આ બીજ ઉગે અને આ બીજને જો કાયમ માટે જેમ ચારે
ભલે ભલે.
વાસણ જાય
મહિના વરસાદ વરસે અને ખેડૂતોના લીલા લહેર રહે, એમ જો ચારે મહિના તમે કાયમ માટે જો સંતોના સાનિધ્યમાં જો રહો અને સંતોનો સત્સંગ આપો તો ખરેખર આ બીજને અમર બીજ આવે છે. અમર ફળ આવે આવે ને આવે. બળવંતરામ બાપુના સાનિધ્યમાં ભાનુરામ મહારાજે આ બીજ વાયું હતું અને આ બીજને ગુરુ મહારાજ સત્સંગના સાનિધ્યમાં રહી અને આ અમર ફળનો માંડવો રોઝવા મંડળની અંદર રોપ્યો છે.
આવે.
માટે ખરેખર ગુરુ પૂર્ણિમા અહાડી માસમાં એટલા માટે રાખવામાં આવે છે કે જેમ વરસાદ વરસે અને ખેડૂતોનો મોલ નિષ્ફળ ન જાય, કદાચ વરસાદ ન જાય તો વરસાદ ના થાય તો બુઝાઈ જાય. માટે જેનામાં બળવંતરામ મહારાજે બીજ વાયું છે તેમને અવશ્ય કહું છું કે સંતોની શેરી ના ચૂકતા, ન કે આ બુઝાઈ જશે. માટે આપણે ઘણા પણ કહે છે કે જો સંતોની શેરી ચૂકશો તો ગોરો અને ગોરા હોત ગોફેણ ગોરા હોત ગોફેણ થશે. એટલે આવું ના બને, સંતો કહી ગયા છે.
ગોળો જાય ગોફેણે જાય,
માટે આપણે આ સનાતન ધર્મ, આ સનાતન ધર્મની અંદર આપણે આ ચાર અખાડા છે, સંન્યાસ, વાનપ્રસ્થી,
નહીં પડતા હો.
કોઈ ફેર નહીં પડતો, કોઈ ફેર નહીં પડતો.
યોગી અને એમ આ આપણા એના ચાર પાયા પણ છે: સ્વયં, સેવા, સદવિચાર અને સદભાવ. આ અનુયાયીને ખરેખર હંમેશા શાંતિ રાખવી, સેવા કરવી, સારા વિચાર અને સારો ભાવ રાખવો જોઈએ.
ચપ નહીં ખાતી.
તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
એ દુખે હે નહીં યાર.
હું
ધર્મ એટલે શું? તો ખરેખર ધર્મ એટલે ફરજ.
કશું ના દુખે. હા, ચા મનથી બી
ફરજનો અર્થ કે આપણે માણસને ખરેખર ફરજ પહેલી તો એ આવે છે કે આપણા માત પિતાએ જન્મ આપી આપણને મોટા કરી અને કદાચ આપણામાં તો બનતું નથી, છતાં કોઈની ભૂલ હોય તો ટકોર કરવાની ગુરુ મહારાજનો આદેશ છે. એટલે આ ટકોર કરું છું કે માત પિતાની સેવા એ અતિ ઉત્તમ સેવા છે. માટે માત પિતાને ખરેખર સેવા કરવી એ આપણી ફરજ છે. બાળ બચ્ચાને ધંધે વળગાડવા એ આપણી ફરજ છે. જે જેની ફરજ આવે એ સૌ જાણે છે.
મેં કરી ને એટલી સેવા તો કોઈ નહીં.
ફરજ એ જ ધર્મ.
આ દાદાની બીજા
અર્થ, અર્થ એટલે વ્યવહાર પ્રમાણમાં પરિપૂર્ણ રહેવું. વ્યવહાર પ્રમાણમાં પરિપૂર્ણ હશો તો ગ્રહસ્થી આશ્રમ ચલાવવામાં તમને તકલીફ નહીં પડે. અને કામ એટલે મર્યાદા જાળવવી. અને મોક્ષ, મોક્ષનો અર્થ મુક્તિ, મુક્તિનો અર્થ છૂટું થવું. તો આ બંધનમાંથી છૂટું થવું, તો તમારામાં શાનું બંધન છે? જન્મ અને મરણનું બંધન છે.
સારું બંધન છૂટું થાવું
તો જન્મ અને મરણનું બંધન કોણ મટાડી શકે?
નહીં, છૂટું થાવું ને સારું બંધન
એ ગુરુ મહારાજ સિવાય આ કોઈ મટાડી શકે નહીં. એટલા માટે ગુરુને મહત્વ આપવામાં આવ્યું છે. માટે આ જન્મ અને મરણનું જો આ ચક્કર મટાડવું હોય તો ખરેખર એ ગુરુના સાનિધ્યની જરૂર છે.
આપણી રામાયણની અંદર ચોપાઈ પણ છે, એના માટે કીધું છે કે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, જો બિરંચી શંકર સમ હોય. ભલે બ્રહ્મા અને શંકર હોય, કદાચ જો એમને પણ ગુરુની જરૂર હોય તો ખરેખર, અને બ્રહ્મા અને વિષ્ણુ જેવા જો જ્ઞાની હોય તો એમને પણ ગુરુની જરૂર છે. માટે આ ચક્કર મટાડવા માટે જન્મ મરણનું ખરેખર ગુરુની જરૂર છે. બળવંતરામ પણ બાપુ એક સાખી કહી ગયા છે કે કાજી બનીને પંડિત, કાજી બનીને પુરાણ બનાવે, પંડિત પોથીમાં સમજાવે. બાણુરામ પ્રતાપે બળવંતરામ કહે કે સદગુરુ વિના સત્ય વસ્તુ હાથ નહીં આવે. આ વસ્તુ ક્યાં આગળ તમારે અંધેરમાં.